રાજકોટ–કાલાવડ હાઈવે પર નિકાવા ગામ નજીક ગંભીર અકસ્માત. આજ રોજ રાજકોટ કાલાવડ રોડ પર આવેલ નિકાવા ગામ પાસે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર, સરકારી એસટી બસ અને રસ્તા કિનારે ઊભેલી બોરવેલ મશીન વચ્ચે અથડામણ થતા અકસ્માત સર્જાયો. અકસ્માત એટલો જોરદાર હતો કે બસમાં સવાર મુસાફરોમાંથી અનેક લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાનું પ્રાથમિક માહિતીમાંથી જાણવા મળે છે. ઘટના સ્થળે સ્થાનિક ગ્રામજનો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ, સ્થાનિક પોલીસ તથા ફાયર વિભાગ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા અને ઘાયલોને નજીકની કાલાવડ સિવિલ હોસ્પિટલ તેમજ રાજકોટની મોટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પ્રશાસન દ્વારા તાત્કાલિક તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અકસ્માતના ચોક્કસ કારણો હજુ સુધી બહાર આવ્યા નથી, પરંતુ પ્રાથમિક રીતે બસ ચાલકનો કાબુ ગુમાવવાથી આ અકસ્માત સર્જાયો હોવાનું માનવામાં આવી રહ્યું છે. સ્થળ પર ભારે ભીડ એકઠી થઈ હોવાથી પોલીસ દ્વારા ટ્રાફિક વ્યવસ્થા સુચારુ કરવા માટે વધારાની ટીમ બોલાવવામાં આવી હતી. આ બનાવને પગલે નિકાવા તથા આસપાસના વિસ્તારમાં શોક અને ચિંતાનું વાતાવરણ છવાઈ ગયું છે.